મને મારું હારું એ સમજાતું નહીં કે આપણે બધા ગુજરાતી છીએ અને ગુજરાતમાં રહીએ છીએ, ઇન્ડિયામાં રહીએ છીએ, પણ મારું બેટું બધા ગુજરાતી સ તો સ, પણ અંગ્રેજી ચોથી મય આવી ગયું હોય એ મને ખબર નહીં પડતી. અંગ્રેજ લોકોના બધાને અહીંયાથી ગુજરાતમાંથી કાઢી મેલ્યા હતા અને બહુ ત્રાસ હતો, બહુ ત્રાસ હતો. અને હવે પછી રહી રહીને બધા જ મારા બેટા અંગ્રેજી, અંગ્રેજી. તમે ગમે તો જાઓ, નોકરીમાં જાઓ તો અંગ્રેજી લખવાનું, દવાખાને જાઓ તો અંગ્રેજી લખવાનું, કોઈ બેંકમાં જાઓ તો બધા જ ફોર્મને બધું જ અંગ્રેજી લખેલું હોય. આપણાને ગુજરાતીવાળાને ના ભણેલા હોય એને બિચારાને કોઈ ખબર ના પડે તો ગમે એમ ધક્કા ખાય. અને કોઈક ભણેલો હોય એને કહેવું પડે કે ભાઈ, આ લખી આલ ને, ભાઈ, આ વાંચી આલ ને, શું છે, શું છે, એ રીતના પૂછી પૂછી પૂછી. અરે આ ભાઈ, સાલ છોડો હવે તમે. અંગ્રેજો જતા રહ્યા અને આપણા ગુજરાતી લાયા છે, તો ગુજરાતીની વાત કરો અને ગુજરાતીમાં લખો તો કોઈક બિચારા ઘરડા માણસને ઉંમરલાયકને ખબર પડે. મારી વાત સાચી હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.